મિત્રો રામ રામ ને સીતારામ, ફરીથી મિત્રો મળી ગયા છે એક સરસ મજાના મિની બ્લોગમાં અને બધાનું હાર્દિક સ્વાગત છે મિત્રો. ને આજે આપણે તો ભાઈની મસ્ત મજાની કરવાની હતી કોમેડી. ના ચાલો હવે મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. આપણે તો મિત્રો ઘરકામ ચાલુ હતું એટલે આપણે ભાઈ સરસ મજાનું ઘરકામનું સાફ ચાલતું જોઈ લો મિત્રો, સરસ મજાનું. અને આપણે મિત્રો કરવાનું હતું અગાશી માથે શૂટિંગનું કામ. હું તો ફાઇનલી મિત્રો ચડી ગયો આપણે અગાશી માથે શૂટિંગ કરવા માટે. તો ચાલો મિત્રો શૂટિંગ કરવા. એમાં અમારા આ ભાઈ આવી ગયા. મને કે ભાઈ મને તો ક્યાંય કોઈ દી વિડીયોમાં લેતાય નથી હો. મને તો એમ થયું કે આજ તો આ ભાઈનું આજ પૂરેપૂરો આપણે ઇન્ટરવ્યૂ લઈ લેતા. મેં તો ભાઈનું કરી દીધું ઇન્ટરવ્યૂ લેવાનું ચાલુ. અને ભાઈને આરે કરવાનું તો આજ તો મસ્ત મજાનું ઇન્ટરવ્યૂ, એટલે ભાઈ તો થઈ ગયા હતા રાજીના રેડ.
Oh my god.
ભાઈને મેં પૂછ્યું તમે પહેલી વખત વિડીયોમાં આવ્યો તમને કેવું લાગ્યું? મને કે ભાઈ બહુ સારું લાગ્યું ને મને તો બહુ ગમ્યું હો. અને જોઈ લો કાંક આપણે ભાઈ મસ્ત મજાનો કાંક અહીંનો કાંક નજારો મિત્રો.
Yes?
ને આ ભાઈ એ જગ્યાએ રહેતા હતા કે ભાઈ હું નાથી તમારા વીડિયો જોવા માટે આવી ગયો. તો ભાઈનો લઈ લીધું મસ્ત મજાનું ઇન્ટરવ્યૂ. મેં આપી દીધું મસ્ત મજાનું માયક. માયક મને કે આવું માયક? હું હા ભાઈ અમારે તો આ ઇન્ટરવ્યૂમાં આવું જ માયક હોય. મેં તો કહી દીધું કોણ બનેગા રોડપતિમાં આપનું બધાનું હાર્દિક સ્વાગત છે. ભાઈ મને કે સારા સવાલ પૂછજો. હું કહું હા ભાઈ તને તો મસ્ત મજાના સવાલ પૂછવાના છે. અમને ખબર પડી કે બાજુવાળાને તે પણ ઇન્ટરવ્યૂ લેવાનું મન થયું એટલે અમારા કાકાને કહું તમારે ઇન્ટરવ્યૂ લો. મને કે ના ના ભાઈ મારે તો નાવા જ આવું નાવા. હું ચાલો ભાઈ હું તો નાહી આવું. હું કહું કાંઈ વાંધો નહીં ભાઈ તમે નાહી આવો ને. આ ભાઈ કે મારું હવે ઇન્ટરવ્યૂ લઈ લો ચાલો. તો ભાઈને પ્રશ્ન પૂછવાનું ચાલુ કર્યું ને ભાઈને કાંઈક અલગ પડે એટલે ભાઈ થોડાક મૂંઝાઈ ગયા કે આપણા પ્રશ્ન ભાઈ જોરદાર હોય.
Uh-oh.
ભાઈને તો મૂંઝાઈ ગયા એટલે ભાઈ મને કાંઈ ખબર ન પડે. મેં એને કહી દીધું તમને દેવાનો હતો દસ લાખ રૂપિયા. અને ભાઈને દસ lakh રૂપિયા ભાઈ મળ્યા નહીં, કારણ કે ભાઈ ઇન્ટરવ્યૂમાં થઈ ગયા હતા ફેલ.
Oh my god.
ભાઈ તો મળ્યા દાંત કાઢવા. મને કે હું પહેલી વખત ફેલ થયો હો. મેં કીધું ભાઈ તમે ઇન્ટરવ્યૂમાં પાસ થયા હોત ને તમને ત્રણ કરોડ રૂપિયા દે, પણ પણ ખોટા. મિત્રો સરસ મજાનો આવી ગયો છે પાછો વીડિયો, તે વીડિયો જોઈ લેજો ભાઈ હો. ચેનલને સબસ્ક્રાઈબ. ભાઈને તો સરસ મજાનું ઇન્ટરવ્યૂ લઈ લીધું અને ભાઈને મેં પાછો તોય પૂછ્યું કેવું લાગ્યું તમને અમારું ઇન્ટરવ્યૂ?
સબસ્ક્રાઇબ કરી દીજો.
કે ભાઈ બહુ સરસ લાગ્યું ને આવા નવા તમે કે અમારા ઇન્ટરવ્યૂ ઉતાર્યા કરજો. મને કે ના ના ભાઈ હું કાંઈ એવું કાંઈ નવર્યો ને. એને કહો હાલો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.
ભાઈ
Nilesh ચેનલને લાઈક કરજો, શેર
જોવો ભાઈનું.
નહીં ભેગું થાય તારું, તારું નહીં ભેગું થાય, તારું નહીં ભેગું થાય.
કરજો.
હાલો મળીશું આપણે સરસ મજાના નવા મિની બ્લોગમાં. બાય બાય, જય માતાજી.